ઉપરવાસમાં ભારે વરસાદથી મીંઢોળા નદી બે કાંઠે વહેતી થઈ છે. બારડોલીથી હાઈવેને જોડતો લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો. લો લેવલ કોઝવે પાણીમાં ગરકાવ થઈ જતા વાહન વ્યવહાર માટે બંધ કરવો પડ્યો. આકાશી દ્રશ્યો આપ જોઈ રહ્યા છો એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર. આ એક્સક્લુઝિવ દ્રશ્યો છે. સલામતીના ભાગરૂપે કોઝવે ઉપર વાહન વ્યવહારને પ્રતિબંધિત કરી દેવામાં આવ્યો છે. સ્થાનિકોને નદીના પટ વિસ્તારથી દૂર રહેવા માટે પ્રશાસન તરફથી અપીલ કરવામાં આવી છે. નદીના પટ વિસ્તારમાં પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે.
સુરત જિલ્લાના ઉપરવાસમાં તાપી જિલ્લામાં વરસેલા ધોધમાર વરસાદને લઈને તાપી જિલ્લામાંથી પસાર થતી મીંઢોળા નદીની અંદર ભરપૂર પાણીની આવક થઈ છે અને એનું પરિણામ છે તે બારડોલી નગરની અંદર દેખાઈ રહ્યું છે, કારણ કે આ નદી બારડોલી નગરમાં થઈને પણ વહે છે અને આગળ જઈ દરિયામાં મળે છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે આ મીંઢોળા મીંઢોળા નદી હાલ છે તે ઉફાણ પર છે અને ભરપૂર પાણીની આવક થઈ છે. હાલ આપણે જે દ્રશ્યો જોઈ રહ્યા છે તે છે તે બારડોલી નગરથી રાષ્ટ્રીય ધોરીમાર્ગ છપ્પનને જોડતો એક શોર્ટકટ માર્ગ છે અને તેની ઉપરનો આ લો લેવલ કોઝવે છે. ભરપૂર પાણીની આવકને લઈને આ જે લો લેવલ કોઝવે છે તેની ઉપર હાલ છે તે નદીના પાણી છે તે ફરી વળ્યા છે. જો કે આ માર્ગ હાલ છે તે સુરક્ષાને લઈને બંધ કરવામાં આવ્યો છે. ખાસ કરીને જે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે પોલીસ કર્મીઓ પણ અહીં તૈનાત છે અને કોઈ પણ આ રસ્તા પર આવે તો તેને હાલ છે તે અટકાવવામાં આવી રહ્યા છે. ઉપર છે તે કહી શકાય કે બેરિકેડ પણ લગાવવામાં આવેલા છે, જેથી કોઈ વાહન ચાલક અજાણતા રોડ પર ના પ્રવેશે. તેમજ જે લોકો અહીં આજે નદીનો પ્રવાહ જોવા આવી રહ્યા છે તે લોકોને પણ સાવચેતીના ભાગરૂપે તે લોકોને પણ પાણીથી હાલ છે તે દૂર રખાઈ રહ્યા છે. ખાસ કરીને સામે જ જે લો લેવલ કોઝવે છે તેની સામે જ એક દરગાહ પણ આવેલી છે, પણ લગભગ તે પણ આખી દરગાહ છે તે હાલ આ મીંઢોળા નદીના પાણીની અંદર છે તે ડૂબી ગઈ છે. ભરપૂર પાણી છે તે અંદર ભરાઈ ગયા છે અને આ આખા રસ્તા પર હાલ છે તે પાણી ભરાઈ ચૂક્યા છે. જે લો લેવલ કોઝવે છે તેની પર પણ હાલ છે તે પાણી હાલ છે તે ફરી વળ્યા છે અને તેને લઈને સાવચેતીના ભાગરૂપે આ છે તે રસ્તો હાલ છે તે બંધ કરવામાં આવ્યો છે. ઇન્દ્રમલ શાહ, abpasmita, સુરત.
તો સુરત તથા ઉપરવાસમાં ભારે વરસાદથી મીંઢોળા નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી રહી છે. નદી તોફાની બનતા બારડોલીમાં નદીના પાણી ઘૂસી ગયા. રાજીવનગર, તલાવડી સહિતના વિસ્તારમાં મીંઢોળા નદીના પાણી ઘૂસી ગયા. રાજીવનગર, તલાવડી વિસ્તારના એકસો પચાસથી વધુ પરિવાર પૂરના પાણીથી પ્રભાવિત થયા છે. લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા છે. ઘર વખરીને વ્યાપક નુકસાન થયું છે. ઘર મૂકીને રોડ રસ્તા ઉપર સ્થાનિકો આવવા માટે મજબૂર બન્યા છે. પરેશાનીનો સામનો અહીંયાના લોકોને કરવાનો વારો આવ્યો છે. સ્ક્રીન ઉપર આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. શું સ્થિતિ છે આ વિસ્તારોની?
સુરત જિલ્લાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને લઈને બારડોલી નગરમાંથી પસાર થતી મીંઢોળા નદીમાં ભારે પાણીની આવક થઈ છે અને તેને લઈને બારડોલી નગર ભારે પ્રભાવિત થયું છે. હાલ આપણે બારડોલી નગરના તલાવડી વિસ્તારમાં છે. દ્રશ્યમાં જે રીતે જોઈ શકાય છે કે બાજુમાં બાજુમાં જ છે તે મીંઢોળા નદી વહી રહી છે, ઉફાણ પર છે અને તેના પાણી હાલ છે તે ચારે તરફ ફેલાઈ રહ્યા છે. કોર્ટના ખાડો વિસ્તાર હોય કે પછી અન્ય વિસ્તાર હોય, રાજીવનગર હોય, હાલ આપણે જે તલાવડી વિસ્તારના દ્રશ્યો જોઈ રહ્યા છે તે તમામ મીંઢોળા નદીના જે પાણી છે તે આ વિસ્તારની અંદર ફરી વળ્યા છે. ઘરો લગભગ પંચોતેર ટકા ડૂબી ગયા હોય તેવા દ્રશ્યો હાલ છે તે સામે આવી રહ્યા છે. લગભગ સોથી સવાસો પરિવાર છે તે આ વિસ્તારની અંદર વસવાસ વસવાટ કરે છે. મોટાભાગના ગરીબ લોકો, શ્રમજીવી પરિવારના લોકો છે, રોજીરોટી રળી ખાતા હોય તેવા લોકો આ વિસ્તારની અંદર વસવાટ કરે છે અને તે લોકોની પરિસ્થિતિ દ્રશ્યમાં જોઈ શકાય છે. આ સિઝનમાં ત્રીજી વખત એવી ઘટના બની છે. હાલ તો વરસાદ ચાલુ થયા અને માંડ એક મહિનો પણ નથી થયો, પરંતુ આ ત્રીજી વાર એવી ઘટના બની છે કે આ વિસ્તારની અંદર છે તે પાણી ભરાઈ ગયા છે અને લોકો છે તે બહાર ઘર છોડીને આવવા માટે મજબૂર બન્યા છે. ભારે હાલાકીનો સામનો છે તે આ વિસ્તારના લોકો કરી રહ્યા છે, કારણ કે બિલકુલ મીંઢોળા નદીની બાજુમાં આવેલી આ વસાહત છે અને જેને લઈને આ વસાહત ભારે છે તે પ્રભાવિત થઈ છે. હાલ જે લોકોના ઘર પાણીની અંદર ડૂબી ગયા છે, ઘર વખરી જેમની ખરાબ થઈ છે, અનાજ જેમનું ખરાબ થયું છે, તે તમામ લોકો હાલ છે તે રોડ પર આવી ચૂક્યા છે અને રોડ પર પોતાનો સામાન છે તે મૂકી દીધો છે અને રોડ પર છે તે હાલ જીવન ગુજર કરવા માટે હાલ મજબૂર બન્યા છે. તમામ લોકો હાલ રોડ પર પોતાનો સરસામાન સાધન લઈને આવી ગયા છે અને હાલ રોડ પર તેઓ રહી રહ્યા છે. પાણી ક્યારે ઉતરશે તેની હાલ છે તે રાહ જોવાઈ રહી છે. હજુ પણ જો કે પાણીનું જળસ્તર છે તે સતત વધી રહ્યું છે અને હજુ પણ અનેક ઘરોની અંદર પાણી ભરાય તેવી પરિસ્થિતિ હાલ છે તે પેદા થઈ છે. ઇન્દ્રમલ શાહ, ABP Asmita, Surat.